પ્રશ્ન પૂછો એ જ એની સળી, બીજું કઈ નહીં.
કે ભાઈ, તમારી કાર્યાલયની અમારે કાંઈ જરૂર નથી. આવનારા દિવસોમાં અમે અમારું કાર્યાલય ખોલેલું છે ને હવે જોઈ લેવું આનું પરિણામ કેટલું ખરાબ આવે છે.
આ ખેડૂતોના પ્રશ્ન છે એ ધારાસભ્ય ન સાંભળે તો અમારે કોને કહેવા જવાનું?
મારું નામ દેવાભાઈ મોરબિયા, અંબાડા ગીર મારું ગામ. હું ગ્રામ પંચાયતના સદસ્ય તરીકે હું અમારા વિસ્તારના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણીને અને કહેવા માંગુ છું કે આ બે દિવસ ત્યાં હું મીડિયામાં જોઉં છું કે ભાઈ, તમે એવું કહો કે વાત કહો કેવો છો કે મારી સળી કરે છે ખેડૂતોને, મારી ખેડૂતો સળી કરે એના હું ફોન નથી ઉપાડતો. તો બધા ખેડૂતો તમને ફોન ન કરે તો એ બધા કઈ સળી નથી કરતા. ખરેખર તમને જેની પર્સનલી મેટર હોય એને તમે પર્સનલી રીતે રહ્યો, પણ જે આવડો મોટો વિસ્તાર છે માણાવદર વિસ્તાર, એમાં ગામે ગામથી ફોન તમને ન કરે તો કોને કરે? હાલ અરવિંદભાઈ લાડાણી ચૂંટાઈને અહીંથી ગયા ત્યારબાદ ક્યારેય પણ અંબાડાની અંદર એની કોઈ દિવસ ખેડૂતોની વાત નથી સાંભળી, ક્યારેય સામાન્ય વ્યક્તિઓની નથી સાંભળી. જે મજૂર વર્ગ માણસો છે, કોઈને રાહતનું જે મકાન મળે છે, કોઈ પણ વ્યક્તિને વેદના સાંભળવાનો એની પાસે ટાઈમ નથી. અને હવે વાતો કરે છે, હું મારું કાર્યાલય ખોલું ત્યારે વાત કરો છો, મારું મન પડે તો ખોલું, ન ખોલું. અરે ભાઈ, તમારી કાર્યાલયની અમારે કાંઈ જરૂર નથી. આવનારા દિવસોમાં અમે અમારું કાર્યાલય ખોલેલું છે ને હવે જોઈ લેવું આનું પરિણામ કેટલું ખરાબ આવે છે.
નામ વિશાલ ઉસદડિયા, ગામ અંબાડા ગીર, મેંદરડા તાલુકો. બે દિવસ પહેલા અમારા માનનીય ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણીના એક નિવેદન હતું કે ભાઈ મારું કાર્યાલય મને મરજી પડે તો હું ખોલું, બાકી ન ખોલું. પછી બીજો મુદ્દો એવો હતો કે ભાઈ ખેડૂત સડી કરે એના હું ફોન ઉપાડતો નથી. હકીકત વસ્તુ એવી છે કે તમે એને એને એનાથી કોઈ કામ થાય એવું ન હોય કે તમે એને પ્રશ્ન પૂછો, એટલે એનો મતલબ હવે એવો થઈ ગયો છે કે તમે એની સળી કરો છો. પ્રશ્ન પૂછો એ જ એની સળી, બીજું કઈ નહીં. હવે તમે ધારાસભ્યને પ્રશ્ન ન પૂછો તો કેને પૂછો? અમે અમારા વિસ્તારના ધારાસભ્યને પ્રશ્ન ન પૂછીએ તો અમે ક્યાં પ્રશ્ન પૂછવા જાય? અમદાવાદના ધારાસભ્યને પ્રશ્ન પૂછીએ કે ભાઈ અમારે આ તકલીફ છે, અને ગમે એ તકલીફ એને લઈને જાઓ તો એનો એક જ જવાબ હોય કે આમાં હું શું કરું, સરકારની ગાઈડલાઈન પ્રમાણે કામ થાય છે અને સરકારના નીતિ નિયમો પ્રમાણે ચાલે. હવે સરકારના નીતિ નિયમો બનાવવા વાળા તો તમે એકસો ને બ્યાસી ને વિધાનસભામાં બેઠા, અમે તો નિયમો નથી બનાવતા કે અમે કઈ પરિપત્ર બહાર નથી પડતા. પરિપત્ર બહાર પાડવા વાળો જ વ્યક્તિ એવું કહે કે એમાં મારાથી કઈ ન થાય તો એનો મતલબ શું? અહીંથી ચૂંટીને મોકલવાનો મતલબ શું અમારે એને? જો અમારે કોઈ કામ ન કરી શકતા હોય તો અમારે એની કાંઈ જરૂર છે નહીં. અહીંયા ન આવે, અમારો ફોન ન ઉપાડે, અમારે કોઈ વસ્તુની જરૂર નથી. અને મારો તો વ્યક્તિગત અનુભવ છે કે એને કોઈ દિવસ ફોન કરો એટલે એક જ જવાબ હોય કે ભાઈ એમાં ઈ રાજ્ય સરકારના નીતિ નિયમો પ્રમાણે ચાલુ છે ને ઈ પ્રમાણે ચાલુ રહેશે, હવે એમાં મારાથી કાંઈ નહીં થાય. અને જો પાછો તમે ફોન કરો એટલે એનો મતલબ એવો કે તમે એની સળી કરી.
મારું નામ ગજેરા લાલજી, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ, ગામ અંબાડા. હવે ખેડૂતોના પ્રશ્નો છે એ મગફળી પલળી ગઈ છે, એમાં જે પલળેલી ડેમેજ મગફળી છે એમાં સરકારની ગાઈડલાઈન મુજબ ઓછામાં ઓછું બે ટકાથી વધુ નુકસાનીવાળી મગફળી હોય તો અત્યારે એ સ્વીકારવામાં આવતી નથી. હવે અત્યારે ક્યાં એવા ખેડૂત હોય કે જેની પાસે વરસાદની પલળી ગયેલી અથવા તો નુકસાનવાળી મગફળી ન હોય, તો શું આ મગફળીનું અમારે કરવાનું શું? હવે તો મગફળીના એક તો પોષણક્ષમ ભાવ પણ નથી મળતા અને અને સરકારે તેલના ડબ્બા હોય તો માની લો કે એનો ભાવ બમણો કરે છે, તો જ્યારે એની ફરિયાદ આવે ત્યારે ગૃહિણીઓના બજેટ ખોરવાય છે, ત્યારે નોકરીઓના બજેટ ખોરવાય છે, તો શું આ ખેડૂતોના બજેટ નથી ખોરવાતા? અને જ્યારે પણ આવો પ્રશ્ન કે આવો મુદ્દો અમે લઈને અમારા ધારાસભ્યશ્રી પાસે કે કોઈ પણ પાસે જઈએ છીએ તો ત્યારે એવો જવાબ મળે છે કે એ સરકારની ગાઈડલાઈન મુજબ કે એમાં અમે કંઈ કશું કરી ન શકીએ, એવું નિવેદન આપવામાં આવે છે. તો આ કેટલી હદે યોગ્ય છે? તો અમારે ખેડૂતોને કરવાનું શું?
ધારાસભ્ય એવું કહે છે કે ખેડૂતો એની સડી કરે, શું કહેશો?
હવે ખેડૂતોને અમે ધારાસભ્યશ્રીને પ્રશ્ન કરવા જઈએ, માની લો કે આ બે ટકા મગફળી કે નુકસાનવાળી મગફળી લઈને અમે ટકાના ભાવ અમે ખરીદમાં જતા હોઈએ છીએ, ત્યારે માની લો કે નુકસાનીવાળી મગફળી ન સ્વીકારે તો અમે એમને ફોન કરીએ છીએ, બરોબર? તો એ ફોન ઉપાડે છે અને એ એમ કે છે કે ભાઈ આમાં અમે કશું ન કરી શકીએ. બે ત્રણ વખત વારંવાર ફોન કરીએ એટલે એ ફોન ઉપાડતા બંધ થઈ જાય છે અને પછી એવું નિવેદન આપે છે કે ખેડૂતો અમારી સરી કરે છે. તો હવે આ ખેડૂતોના પ્રશ્ન છે એ ધારાસભ્ય ન સાંભળે તો અમારે કોને કહેવા જવાનું?